ચોખાની ચકરી સરસ એવી ક્રિસ્પી ચકરી બની છે, તમે જોઈ શકો છો. તમને હું નજીકથી પણ બતાવું છું. ખાલી ચોખાનો લોટ જ લીધો છે અને પ્લસ થોડો આપણે ચણાનો લોટ લેવાનો છે ભેગો. તો સરસ મજાની ચકરી આપણી ચોખાની તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. તો આ ચકરીની રેસીપી મેં મૂકેલી છે, પણ ઘઉંના લોટની છે. તો ઘઉંના લોટની ચકરી મેં મૂકેલી છે, ડિસ્ક્રિપ્શનમાં તમે જોઈ શકો છો. અને Kitchen point vijyaben Chavda મારી ચેનલનું નામ છે, તો તમે યુટ્યુબ ઉપર જઈ અને સર્ચમાં કરી શકો છો. અને આ ચકરી ઘણાથી ન બનતી હોય એવું બનતું હોય છે, કારણ કે ચકરી છે એ પરફેક્ટ બધું નથી જતું, પણ તમને માપ સાથે મેં જે બતાવ્યું છે એ રીતે બનાવજો એટલે સરસ એવી ચકરી તમારી પણ બનશે અને ચોક્કસથી તમે બનાવજો. તો તમે જોવો છો, હું ભાંગીને પણ તમને બતાવી દઉં છું ચકરી કેવી સરસ આપણી ક્રિસ્પી થઈ છે. જુઓ, તરત જ ભાંગી જાય છે. અને ચકરી કેવી બનીને તે પણ તમને હું બતાવી દઉં છું કે જો તમે આ ભૂંગળી જેવી આમાં અંદર આપણે હોલ જ એમનો પડી ગયેલો છે, એટલે માનવાનું કે આપણી પરફેક્ટ ચકરી બની છે. તો તમે જોઈ પોલી ચકરી છે, આમાં જે ભૂંગળી આપણે આવે છે એ રીતે આપણા ભૂંગળી જ આમાં પડી ગઈ છે સીધી, જુઓ તમે. તો આ પરફેક્ટ આપણી ચકરી બની છે. તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બે બેલ આઇકોનને પ્રેસ કરજો. તો અવનવા વિડીયો આપણે મૂકતા રહીશું, તમે જોતા રહેજો. અને પરફેક્ટ માપ સાથે મેં બનાવેલી છે, તો ચિંતા કર્યા વગર તમે પણ બનાવજો. તો આવજો, મળીશું નવા વિડીયામાં. Thank you for watching. Guys, welcome back to my channel Kitchen Point. હું છું વિજયા ચાવડા. તો આજે આપણે બનાવવાની છે ચોખાની ચકરી. તો ચાલો આપણે ચકરી બનાવીએ. તો આજે આપણે બનાવીશું ચોખાના લોટની ચકરી. તો આ મેં ઝીણો લોટ લીધો છે, જે આપણે પાપડી બનાવતા હોઈએ છીએ તે લોટ આપણે લીધેલો છે. હવે આપણે એક કથરોટ લઈ લેશું વાસણ અને લોટને ચારી લેશું. લોટને ચારીને જ લેવાનો, કારણ કે કોઈ ગાંઠા હોય કે કોઈ કણકી અંદર હોય તો તે નીકળી જાય. તો આ પાંચસો ગ્રામ મેં લોટ લીધો છે અને પાંચસોના માપની મારે આ વાસણ છે, કહારનું જે સાલ્યું કહેવાય છે તે. અને બીજો આપણે થોડો લેવાનો છે ચણાનો લોટ. ચણાના લોટથી શું થશે કે એનું ટેક્સચર સરસ આવશે અને ક્રિસ્પી થશે. તો થોડો લેવાનો છે, બહુ નથી લેવાનો. તો એને પણ આપણે ચારી લેશું.
તો અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધો છે અને જે આપણે વાસણથી લોટ લીધેલો છે તે જ વાસણથી પાણી લઈ લેશું. એક વાટકો લોટ હોય તો એક વાટકો સામે પાણી લેવાનું છે. તો આ પાણી આપણે આ કઢાઈમાં લઈ લેશું. ગેસ ઓન કરી દીધો છે, ફૂલ કરી દઈશું. ત્યારબાદ આપણે જે આ બટર છે ત્યાં સો ગ્રામ બટર છે, તો આપણે અડધું લઈ લેશું, આખું નથી લેવાનું. તો આપણે અડધું બટર એમાં લઈ લેશું. તો અડધું બટર આપણે પાણીમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આ બે ચમચી મીઠું છે, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, તે પાણીમાં લઈ લેશું. પછી આ છે કાળા તલ, કલોંજી ન ખાઈ, કલોંજી તમારી પાસે હોય તો જે ડુંગળીના બી આવે છે તે પણ લઈ શકાય, પણ મેં અહીંયા તલ લીધા છે. હવે આપણે આને ઉકળવા દેશું. પાણી ઉકળી જાય ત્યાં સુધી એને હલાવીશું. એક ઉભરો આવી જાય પછી આપણે લોટ બાફીશું, અંદર નાખીશું. આપણું પાણી ઉકળી ગયું છે, તો ગેસ ધીરો કરી અને આપણે લોટ છે તે લઈ લેશું. તો ધીરે ધીરે કરતાં આપણે બધો લોટ ઉમેરી દઈશું એમાં અને હલાવી લેશું. તો અહીંયા મેં આ પેલી લીધી છે વિસ્કર, તો એનાથી ધીરે ધીરે હલાવી લેશું. અને બીજા મસાલા તમારે આમાં કોઈ નાખવા હોય, અજમો છે કે લાલ મરચું પાવડર, બધું નાખી શકાય, પણ આપણે જ્યાં લોટ હલાવી લેશું પછી ઉમેરીશું થોડાક મસાલા. તો આપણો લોટ હલાવાઈ ગયો છે. હવે આને આપણે પાંચથી દસ મિનિટ ઢાંકીને રાખી દઈશું, એટલે જો સરસ આપણો લોટ બંધાઈ જશે. પણ થોડોક બફાવા દઈશું એને ઢાંકીને, પાંચેક મિનિટનો રેસ્ટ આપી દઈશું. આપણે ગેસ કરી દઈશું બંધ. હવે આપણે કાથરટમાં લઈ લઈશું મોટા વાસણમાં, જેથી કરીને લોટ ઠરી જાય એટલા માટે, કારણ કે નહીંતર ગરમ હોય તો કડાઈયું બહુ ગરમ છે, એટલે આપણે બીજામાં પલટાવી લેશું લોટ, એટલે આપણો લોટ ઠરી જશે વહેલો. અને હાથ અડાય એટલો આપણે એમાં ઠરવા દેવાનો છે, પછી હાથે મસળી લેશું. આપણો લોટ ઠરી ગયો છે, હાથેથી અડાય એવો થઈ ગયો છે. તો એમાં હવે થોડુંક લાલ મરચું પાવડર ઉમેરી દઈશું આપણે.
એ કલર આવે થોડોક એટલા માટે. અને સેજ અમથી એવી હળદર લઈ લેશું, બહુ નહીં, સેજ જ લેવાની છે, એક પિંચ. અને ત્યારબાદ લઈશું આપણે એક અજમો. અજમો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો હવે આ બધું મિક્સ કરી દઈશું અને આપણે લોટ બાંધી લેશું હાથે. તો તમે જોઈ શકો છો છૂટું છૂટું છે બધું, પણ સરસ આપણો લોટ બંધાઈ જશે. થોડોક આપણે વજન દેશું એટલે સરસ એવો લોટ આપણો બંધાઈ જશે, એનો ટેક્સચરમાં આવી જશે. જુઓ તમે જોઈ શકો છો. તો બધો લોટ આપણે ભેગો કરી લેશું. તો અહીંયા આપણો લોટ સરસ ભેરો કરી દીધો છે. આપણે સેજ નહીં એવું બટર લઈ અને એને હજી કૂણવી લેશું થોડોક. અને તમને એવું લાગે કે પાણી ઓછું થયું છે આમાં અને નથી બંધાતો, તો સેજ નહીં એવું પાણીનો છંટકો તમે દઈ શકો છો, તો લોટ તમારો સરસ વ્યવસ્થિત બંધાઈ જ જશે. તો હવે અહીંયા મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે એક મશીન લઈ લઈશું અને આપણે ચકરી પાડી લેશું. તો આને આપણે ગ્રીસ કરી દઈશું મશીનને. આપણું મશીન ગ્રીસ થઈ ગયું છે અને આ લોટ પણ કોળવી લીધો છે મેં સરસ રીતે. તો તમે જોઈ શકો છો આની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ, તો બહુ ફાટે નહીં આપણી ચકરી અને બેલેન્સ જળવા રહે. તમને એવું લાગે કે ફાટી જાય તો સેજ પાણી પણ તમે ઉમેરી શકો છો, કંઈ બગડતી નથી. તો આ રીતે આમાં લઈ અને આપણે બધી ચકરી પાડી લઈશું. તો અહીંયા આપણે પ્લેટફોર્મ ઉપર જ પાડી દઈશું ચકરી. તમે કોઈ થાળી કે કોઈ પણ ડીશ લઈ શકો છો, પણ પ્લેટફોર્મ ઉપર આપણે આવી રીતે પહેલાં લાંબી લાંબી હેરું પાડી અને પછી આપણે ચકરી બનાવીશું. તો આ રીતે આપણે ચકરીને પાડી લઈશું. તો તમે જોઈ શકો છો, તમારે જેવડો શેપ આપવો હોય, નાની બનાવી મોટી બનાવી તો પણ એ ડિપેન્ડ તમારા ઉપર છે. તો આ રીતે બધી ચકરી આપણે આવી રીતે પાડી લઈએ.
બધી ચકરી બની ગઈ છે આપણી. હવે આપણે એને તેલે પણ આપણું આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે આ તવી પેચુલાની મદદથી આપણે લઈ લેશું ચકરી અને તેલમાં મૂકી દઈશું આ રીતે. તો તમે જોઈ શકો છો. હવે આને તાત્કાલિક આપણે હલાવવાની નથી, કારણ કે થોડીક ઉપર આવે, ગોલ્ડન બ્રાઉન થાય, એક બાજાનું પડ ચડી જાય પછી આપણે એને ફેરવવાની છે. તો આ રીતે બધી ચકરી આપણે મૂકી દઈશું. જેટલું તેલમાં આવે એટલી જ ચકરી મૂકવાની, કારણ કે એને જગ્યા જોઈએ પાછી ફેરવવા માટે આપણે. એટલે એકારે ઢગલો નહીં કરી દેવાની કે આપણે જે ભજીયા તરીએ એ રીતે આપણે ઉપર ઉપર મૂકતા જઈશું તો એ ચકરી તમારી બગડી જશે. હવે આપણે ગેસ ફાસ્ટ ઘડીક વાર કરી દઈશું, થોડીક ઉપર આવશે પછી આપણે પલટાવીશું એને. તો હવે આપણી ચકરી ઉપર આવી ગઈ છે, તો હવે એને પલટાવી લઈશું. આ રીતે ધીરે ધીરે પલટાવી લઈશું. તમે જોઈ શકો છો ઇઝીથી આપણી ચકરી બધી પલટી જાય છે. હવે આમાં આમાં બબલ્સ ઓછા થાય પછી આપણી ચકરી ચડી જશે. તો જરાક વાર રહેવા દેશું હજુ. તો ચકરી હવે ચડી ગઈ છે સરસ ને ગોલ્ડન બ્રાઉન, એકદમ બ્રાઉન સરસ એવો કલર આપણે આવી ગયો છે. તો લઈ લેશું આપણે તેલમાંથી અને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું. તો આ પ્લેટમાં આપણે રાખી દઈશું. હવે બીજી છે તે પણ આપણે લઈ લેશું. તો આ રીતે બીજી ચકરી પણ આપણે બધી તળી લેશું. ચકરી આપણી ચોખાના લોટની રેડી છે, બનીને તૈયાર છે. તો તમને હું નજીકથી પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો એવી ટેસ્ટી અને સરસ ક્રિસ્પી થઈ છે. તો તમે પણ આ રીતે બનાવજો. અને મેં થોડીક આછી રાખી છે કલરમાં અને એક ગાણવો મેં એકદમ ક્રિસ્પી લીધો છે, પણ તમને જેવી ફાવે એવી તમે લેજો, કારણ કે આમાં ચોમાસાનો અત્યારે સમય છે એટલે થોડીક ક્રિસ્પી કરો તો સરસ રહેશે ચકરી. ઉનાળા હોય તો વાંધો ના આવે, પણ અત્યારે તો આપણે ચોમાસાનો ટાઈમ છે એટલે હવાઈ જાય તરત જ. એટલે તમે જોઈ શકો છો, જો હું ભાંગીને પણ તમને બતાવી દઉં છું, સરસ એવી ક્રિસ્પી આપણી ચકરી બનીને રેડી છે. તો ઘઉંના લોટની ચકરી પણ મેં આગળ વિડીયામાં મૂકેલી છે, ડિસ્ક્રિપ્શનમાં તમે જોઈ શકો છો જઈને. તો આવા નવા નવા વિડીયા લઈને આવતા રહેશું, તો વિડીયાને સ્કીપ કર્યા વગર જોતા રહેજો. અને મળીશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરો તો મારા વિડીયા તમારા સુધી પહોંચે, નવા અવનવા વિડીયા. તો મળીશું હવે બીજા વિડીયામાં, ત્યાં સુધી આવજો. For watching.